શું નામ છે તમારું?
ઘનશ્યામભાઈ.
સીપી ઓફિસે રજૂઆત કરવા માટે આવ્યા છો, શું રજૂઆત?
ગઈ તારીખ 16ના રોજ અમારા ભાઈ ઉપર ભગવતીપરામાં બાઇક લેવા મુદ્દે, બાઇક માગવા મુદ્દે હુમલો થયેલ હતો, જેમાં પારસ અગ્રાવત ને હરેશ અગ્રાવત નામના શખ્સોએ છરીના ત્રણ ઘા મારી ઈજા પહોંચાડેલ હતી, જેમાં અમે હોસ્પિટલે દાખલ છે અમારા ભાઈ. જ્યારે હોસ્પિટલે લઈ ગયા ત્યારે 20 એમએમના છાતીમાં ઘા હતા, ત્રણ ઘા મારેલ છે. જે પેલો ઘા છે એ છાતીના ભાગે આંતરડામાં ત્રણ આંતરડા ડેમેજ છે. ડૉક્ટરનું બધું સર્ટિફિકેટ ને બધું છે. અને અમારી સાહેબશ્રીને એવી અપીલ છે કે આ શખ્સોને આકરામાં આકરી સજા થાય, આકરામાં આકરી કલમ લાગે, જેથી અમારા ભાઈને, અમારા નાના નાના છોકરા અને અમે સામાન્ય વર્ગમાંથી આવી છીએ અને અમારે ગુજરાન અમારું મજૂરી કામ કરીને, ભગવતીપરામાં મજૂરી કામ કરીને.
લોકો હતા છરી મારવા?
છરી મારવામાં બે જ જણા હતા.
પોલીસ ફરિયાદ કરી તો શું કહેવાય?
પોલીસ એમ કહે છે અમે તપાસ કરી છે, હજી અમારા ભાઈનું હજી સ્ટેટમેન્ટ લેવા નથી આવ્યા. જ્યારે એની તબિયત ક્રિટિકલ હતી ત્યારે આવ્યા હતા, ત્યારે કાંઈ કોઈ આપી શકે એવું હતું નહીં સ્ટેટમેન્ટ.
હવે શું માંગો?
અમારી સાહેબશ્રીને એવી અપીલ છે કે અમને યોગ્યથી યોગ્ય ન્યાય અપાવે ને આવા કૃત્યો કરનારના સાહેબશ્રીને હર્ષ સંઘવીની એવી છે કે જે કાંઈ હોય એને અમને જાણ કરો એટલે એને આકરામાં આકરી સજા થાય ને બીજી વાર ગુનો ન કરે. એમના સરઘસ કાઢે છે, એમને ગુના ન કરે એના માટે આકરામાં આકરી સજા આપે છે, એવી બધી માંગ છે અમારી.